રેડી? ઓ હીરો, આ લઈ જા તાર વડાપાવ.
ઓ, સર્વિસ તો પ્રોપર હાલો. અહીં બેહાડી દીધા છે, હાલવા આવો અહીં ગાડી.
ઓધળો થઈ ગયો છે, આ પાછળ બોર્ડ નહીં વંચાતું?
શું છે? અપશબ્દો બોલવા નહીં. કચરો કચરા પેટીમાં નાખો પહેલા, એ બુન્ન નાખો ભાઈ.
અલા ઓધળા, એ નહીં, પેલી બાજુનું વોચ કીધું.
શું છે? સેલ્ફ? હા, તે એવું બોલો કે સેલ્ફ સર્વિસ છે એમ. હા, તે બોર્ડ એમ આગળ મારો ને તો વંચાય ખરું. પસવાડા મારીને એનો મતલબ ખરો.
તું કેવું કરવાનું અમાર? લઈ જા હેડ.
Bhuro, હું લઈને આવું. ચટણી બટણી તો આલો મઈ.
ચાલીસ રૂપિયામાં તને ચટણી જોઈએ છે?
હા. આ આવો સ્વભાવ રાખ તો કોઈ દાડો ધંધો ચાલે? આ આખી પિત્તર સ્વભાવની બઈ છે. ભગવાન જાણે પેણેલી હશે તો એના હસબન્ડની શું હાલત થતી હતી. મને લાગે એનો હસબન્ડ નહીં રહેતો, છૂટાછી ડાલ દીધા હશે.